નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર નવરાત્રી અવસરે સમસ્ત પાટીદાર સમાજ વડોદરા દ્વારા ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં અબાલ વૃદ્ધો દ્વારા જગતજનની મા જગદંબાની આરાધના કરવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે વર્ષોથી પાટીદાર સમાજ દ્વારા વિવિધ ઉત્સવોને સામાજિક જાગૃતિ માટેનું માધ્યમ બનાવવામાં આવે છે, જેને પરિણામે સમાજમાં પણ જાગૃતિ આવતા મોટા ભાગના પ્રશ્નોનું નિરાકરણ આવી જાય છે. શ્રી સરદાર પટેલ ગ્રુપ એસપીજી વડોદરા જિલ્લા ટીમ દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલની આગેવાની હેઠળ છેલ્લા ચાર વર્ષથી લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરવાની માંગ કરવામાં આવી રહી છે, જેના થકી દીકરીઓને ભાગેડુ લગ્ન પ્રથામાંથી મુક્તિ મળે અને માતા પિતાની વેદના પણ દૂર કરી શકાય છે તે માટેનું મહાઅભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત ગરબામાં બહેન દીકરીઓ દ્વારા વિવિધ પ્લે કાર્ડ ધારણ કરીને ગરબા કરવામાં આવ્યા હતા.
સમસ્ત પાટીદાર સમાજ સંઘ વડોદરા સરદાર પટેલ ગ્રુપના એક મુહિમ જે અત્યારે ચાલી રહી છે, લગ્ન નોંધણી કાયદો, પ્રેમ લગ્ન, એ વિષય ઉપર જે આપણી બેન દીકરીઓની રક્ષા કાજે જે કાયદામાં ફેરફારની માંગણી કરી રહ્યા છે, એને સમસ્ત પાટીદાર સમાજ સંઘ આ ગરબા થકી સપોર્ટ કરી રહ્યું છે, સર્વ સર્વ પ્રકારે ટેકો જાહેર કરી રહ્યું છે.
જી, કેટલું શું છે, કેટલા સમાજ દ્વારા આમાં સાઇન કઈ કરવામાં આવી છે, એવું કઈ ખ્યાલ છે?
સમસ્ત પાટીદાર સમાજ સંઘ એ પાટીદાર સમાજોનો સમૂહ છે, ફેડરેશન છે અને એની અંદર વીસ વિવિધ સમાજો, વિવિધ વડોદરા અને મધ્ય ગુજરાતમાં વસતા પાટીદાર સમાજોનો સમૂહ છે, એનો સંઘ છે અને એ તમામ સંઘના સભાસદો સાથે એના પ્રમુખશ્રી અત્યારે જે છે બાબાભાઈ, એમની સહિત દ્વારા અમે આ સંમતિપત્ર એમને અર્પણ કરેલો છે.
લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરવા સરકાર સમક્ષ ઝુંબેશ ચલાવાઈ રહી છે. એને સાઠથી વધુ અન્ય સમાજ તેમજ ગુજરાતના બ્યાસીથી વધુ ધારાસભ્યોનું લેખિત સમર્થન સાંપડી ચૂક્યું છે. માંજલપુર વિસ્તારમાં સમસ્ત પાટીદાર સમાજ સંઘ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં આ મુદ્દાને અનુલક્ષીને સમસ્ત પાટીદાર સમાજ સંઘના પ્રમુખ રજનીભાઈ પટેલ અને સમસ્ત કમિટી દ્વારા એસપીજી ટીમના વડોદરા જિલ્લા અધ્યક્ષ આશીષ પટેલને આ બાબતે લેખિતમાં સમર્થન આપવામાં આવ્યું હતું.
રાજ્ય સરકાર પાસે લગ્ન નોંધણી પ્રેમ લગ્ન ના કાયદામાં સુધારા વધારા કરવા માટે જે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે તથા ગુજરાતભરના ઘણા અન્ય સમાજોએ પણ આ બાબતે સમર્થન આપતું હોય, શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપની ટીમને સમસ્ત પાટીદાર સમાજ સંઘ વડોદરા તન મન ધનથી સંપૂર્ણપણે સમર્થન આપે છે અને લેખિતમાં સંમતિ પત્ર આપીએ છીએ.
જય મા અંબે. સમસ્ત પાટીદાર સમાજ સંઘ દ્વારા આજે અમને જે લગ્ન નોંધણીના કાયદાના સુધારા માટે જે સમર્થન આપવામાં આવ્યું છે, જે ચાર વર્ષથી લાલજીભાઈ એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ જે ચાર વર્ષથી જે લડત લડી રહ્યા છે, આ ખાલી એક સમાજનો પ્રશ્ન નથી, આજે દરેક સમાજના વર્ણને આ પ્રશ્ન રહ્યો છે. આજે સર્વ સાઠ સમાજના આગેવાનોએ જ્યારે એસપીજીને સમર્થન આપ્યું છે, ત્યારે આજે સમસ્ત પાટીદાર સમાજ સંઘ બી આજે એસપીજીને સમર્થન આપે છે લગ્ન નોંધણીના કાયદાના સુધારા માટેનું.
અને જ્યાં સુધી લગ્ન નોંધણી પ્રેમ લગ્નના કાયદામાં સુધારો કરવામાં ન આવે ત્યાં સુધી આ લડતને અમારું સંપૂર્ણ સમર્થન છે. અંતમાં આ મહત્વપૂર્ણ બાબત અમારી નજરે લાવવા બદલ શ્રી
આશીષભાઈ, આ કયો હેતુ શું છે આમાં?
આજે દરેક દરેક સમાજનો પ્રશ્ન છે કે અમે અવારનવાર અમારા દરેક સમાજની દીકરીઓના પ્રશ્ન પોલીસ સ્ટેશનમાં આવતા હોય છે, ત્યારે જ્યારે મા બાપ પોલીસ સ્ટેશનની અંદર જ્યારે જવાબ લેવામાં આવે છે ત્યારે મા બાપને ઓળખવાની બી તસદી નથી લેતી દીકરીઓ.
આશીષ પટેલ, પ્રમુખ શ્રી સરદાર પટેલ ગ્રુપ વડોદરાનો સમસ્ત પાટીદાર સમાજ સંઘ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. આટલી સહી કરી નાખો.
આજે એ જોઈને, એ સાંભળીને મા બાપનું જે જે પરિસ્થિતિ હોય છે એના વિચારોને એ બધું જોઈને આ સંગઠન એની માટે લડત લડી રહ્યું છે.
પ્રસાદી વહેંચવા માટે આપણી વોલન્ટિયર્સની ટીમ દરેક જણને પહોંચાડે. પ્રોટીન યુક્ત.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.